શું થયું બેટા? શું થયું બેટા?
પેટમાં બોલે છે, પેટમાં બોલે.
શું થયું? હેડ, તમે દોડા પાસે દોડા કરવા લઈ જાઓ.
તો દોઢ ભુવાજી કોઈ ઘરાગે જ ના આવ્યો.
એ સાટુ, તને શું ખબર પડે? દોઢ ડાયા જો પડે, બધાને ડાય પણ ચોરીને લાવે રે એવો છે. ગોમમાં ગમે તેવું ના મોદું થાય તો મોદું કરીને લાવે એવો છે. તું શું ઓળખે મને?
તો લાવો તા.
કાકા, પેટમાં બોલે છે.
હે, તને ભુવાજી પાસે લઈ જાઉં. ભુવાજી પાસે તો તને દોડા કરાવું.
કાકા, પેટમાં બોલે છે.
હેડ તો દોઢ ભુવા તો ઘેર હાજર આ તો તારા.
હા,
આજ તો ભૂસે મારવાના દાડા આયા છે.
અલ્યા દોઢ ડાયા તું કમ સમજે છે?
ગમે તેમ આખો દાડી યાદ રાખો, કોઈ ઘરાગે જ ના આવ્યો.
કાકા, પેટમાં બોલે છે.
અલ્યા ગરાક દોઢ ડાયો લાવે, દુનિયામાંથી ગોતીને લાવે, તું શું સમજે
કાકા, પેટમાં બોલે છે.
એ આ ઘર આવ્યું, ઘરાક આવ્યું.
છે?
ભુવાજી, કોને શું દુઃખ છે ખબર નહીં અને પેટમાં બળી જાય છે.
હા હા, પેટમાં બળે છે એને?
ઓય,
એને ચારનું પેટમાં બળે છે?
કાલનું કાલનું બળે પેટમાં.
કાલનું બળે છે. સો રૂપિયા ફી મેલ અને સો રૂપિયા પેલી રોકડી ફી મેલ. તાર તો આનો કેસ જ હાથમાં લેવાય. અને ઘણી બીમારી છે,
શું ભુવાજી?
અને પાંચ હજાર રૂપિયા થાય. આ સો રૂપિયા ખાલી ફી, પાંચ હજાર રૂપિયા થાય. અને બે દાડાનું એને સારું કરી હું એને આલું છું, બે દાડાનું. હા હા, બટે મટી જો,
બુઆજી, થોડો ફરક લાગે છે.
ખચડી ઊભો થઈ જા. જો હવે સુખ શાંતિ તમે તાર જો.
પોસ પોસ હજાર રૂપિયા લઈને આવજો બા, મટી જાય.
પાંચ હજાર રૂપિયા લઈને આવજો.
કેમ બેઠા છો?
શું કરો તારે?
રોટલા બોટલા બનાયા છે કે નથી બનાયા?
બનાવો છે, કામ છે ઘણું મારે બીજું.
તમારા લીધે તો હું હેરાન હેરાન થઈ ગયો છું.
શું હેરાન છે તમે?
પચી પચી વર્ષ થઈ ગયો, હજી છોકરો નથી મારે.
તમે શું કરો?
તારા લીધે તો મને ગામમાં કોઈ મૂળ દેખાવાનું લાયક નથી રહ્યો હું.
ના દેખાય તો ના છોડી મેલો, મને બચાવો બચાવો, છોડી મેલો.
લા ભાઈ, કેમ લડો? છોડી મેલો, છોડી મેલો, શાંતિ રાખો.
તારા લીધે તો પચી પચી વર્ષ થઈ ગયો, છોકરો નથી જો મારે હજી.
તો ઓય બહુસર માના મંદિરે જો, ભૂવો હારો છે, એ જઈને જોવરાવો, તે તમારે બધું કામ થઈ જાય, દીકરો આવી જાય નવ મહિને.
એ હારું.
ભુવાજી, પગે લાગો.
દીકરી, શું થયું તને?
મારો ધણી મને મારી નાખે છે, મને વસતા નથી ને કોઈ મારો કૂટી નાખે એમ છે કાયમી કાયમી.
તું દોઢ ડાયા ને અહીંયા આવે ને તારે બધું હારો થઈ જાય. દીકરી, કોઈ ટેન્શન લેવાની તારે કોઈ જરૂર નથી.
તો મને ગાડી મેલે એમ છે, કોઈ કરી આલો.
હું બેઠો એટલે તારે શું આમ પેલું દુઃખ મને કે.
મારો ધણી મને મારી નાખે, મને વસતા નથી મારે.
આપણે દોઢ ડાયા નહીં આવે એટલે કમ્પ્લેટ. અને દીકરી, પૈસા લાવી પચાસ રૂપિયા તારા હું તો લા કાઢો પચાસ રૂપિયા.
હો બાબા, લાઈ લાઈ. હાલો.
અને સારું થઈ જાય, પાંચ હજાર રૂપિયા.
સારું થઈ જાય. દીકરી, હું કાળી સૌદે જાતવા જવાનો છું, એટલે હું તારે એકના બે દીકરા આલીશ.
હા, ભલે
અને હું દોઢ ડાયો બોલું તારે કમ્પ્લીટ બોલું.
ભલે.
પાંચ હજાર તું તૈયાર રાખજે. કાળી સૌદેશ, ભૂત પ્રેત ડાકણ બધાને માગતું ભોજન આપવું છે અને જેમાં ના મોદું થતું હોય એમને પણ માદું કરી અને રૂપિયા મારે કમાવા છે અને એશ કરી.
એ દાદા ભુવા, એટલે ચો હેડા છો?
હા, કાળી સૌદા સાધવા જઉં છું.
કેટલા મને તો લઈ જવો હે?
તારા જેવા સસુંદર નો કોમ નથી મારા આજે આવવાના.
અલા મને લઈ જા, મારે મને શીખવું છે, મને થોડા ઘણું મળે જ જાણવા.
એ આ બચ્ચાના ખેલ નથી, એ તો ભૂત પ્રેત મોમદો આવે ભોડા વગર નો ખાઈ જાય.
તો જા તાર જાવો, મને ના લઈ જા કોઈ નહીં. પણ તમે દોઢ ડાયા ભુવા વાયા છો, મને છે ને બીક, મને વાયા લઈ જાઓ ને.
અરે તારો કોમ નહીં, પાછું વળ પાછું વળ.
ઓળખ્યો કેવું બોલે છે, સાળી શબ્દ જ સાધવા જો, મને તો લઈ નહીં જવો હે. આ તો બેટા રાતના સાધવા જો ને ભૂત થઈને હું પોતે જ જઉં. મારા બેટા મૂતરી નહીં દાદા, મૂતરી ઓર રાખો તમે. હમણે આવું તરત કોબળો ઓઢીને હોય હમણે. આજ તો દોઢ ડાયા ભુવાને એવો બીવરાવો કે મને સાતવાના તો લઈ જાતો, પણ આજ હું એને એવો બીવરાવું કે બેટો મૂતરી જાય. તો હું બાલ રાખ માથે બેઠો છું, શમશાનના મરદા માથે બેઠો છું, એ શેઠો બેઠો બેઠો સાધે છે. આજ તો એના માથે પડી કાળજું ખાઈ ગયું.
મારું નામ દોઢ ડાયો. ચુડેલ ભૂત પ્રેત એની નખની આંગળીની અંદર રાખે છે, નખની આંગળીની અંદર. અને મોમદો હવી પણ એના બાલની અંદર રાખે છે. મારું નામ દોઢ ડાયો. ગામના લોકોને પચાસ રૂપિયાથી હું દોરડો કરી આલું, પણ હવે સો ની હું વિધિ કરી આલીશ. ભૂત પ્રેત આવી જાઓ, હું તમારા માટે સ્પેશિયલ ભોજન લાવી છે. <laughs> મારું નામ દોઢ ડાયો. દેશની આ આકણ બોધું, ટાકણ બોધું, ભૂત બેધું, પ્રેત બોધું, દુનિયાના તાળ બોધું, વૈદ બોધું, જ્યોતિષ બોધું. મારું નામ દોઢ ડાયો.
બેટા લાઈ જાય ને. આ તલવાર.
અંદર આપણા ગુજરાતની અંદર મોટા વડીલો નહીં પણ આખા ભારતની અંદર આવી ભુવાની અંધશ્રદ્ધાઓ છે. પણ બધા એક ભુવા સરખા નથી હોતા, પણ ક્યાંક પણ દેવનો થોડો ઉપકાર ને પરચો હોય છે. અમુક જગ્યાએ પણ સાચા ભુવા નીકળે છે. સાચા ભુવાની શોધ આપી કરી નથી શકતા. મારા વડીલો, મારા મિત્રો, અમારી આ ચેનલને જોતા લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, કોમેન્ટ કરો. ત્રપડિયા ગુજ્જુ.